વાંકાનેરમાં વિજ્ઞાન સપ્તાહ અને માતૃભાષા દિવસની ઉજવણી અંતર્ગત એલ એલ કે સંઘવી શાળા ખાતે જ્ઞાન વિજ્ઞાન પ્રદર્શન યોજવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીનીઓ દ્વારા અલગ અલગ ચાલીસ જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આ પ્રદર્શનમાં વિજ્ઞાન, ટેકનોલોજી, ચૂંટણી પ્રક્રિયા, માનવ શરીર, મોબાઈલનો દુરુપયોગ સહિતની વિવિધ કૃતિઓ દ્વારા વિદ્યાર્થીઓમાં જ્ઞાનનો સંચય થાય તેવી વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓએ આ જ્ઞાન વિજ્ઞાન પ્રદર્શનનો લાભ લીધો હતો.
મારું નામ માંડલિયા યશવી. હું ધોરણ નવમાં એલ કે સંઘવી શાળામાં અભ્યાસ કરું છું. આજ રોજ અમારી શાળામાં જ્ઞાન વિજ્ઞાન પ્રદર્શનનું કાર્યક્રમ રોજ યોજાયો હતો. તેમાં લોક વિજ્ઞાન કેન્દ્રના કોઓર્ડિનેટર દીપેનભાઈ ભટ્ટ દ્વારા એનું ઉદ્ઘાટન થયું હતું. તેમાં કુલ એકત્રીસ પ્રોજેક્ટો હતા. આ પ્રદર્શનમાં અમારી શાળાને બધે જ વિદ્યાર્થીને ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો તો અને બીજી સ્કૂલના વિદ્યાર્થીઓ પણ જોવા આવેલા હતા.
નમસ્કાર, શ્રીમતી એલ કે સંઘવી કન્યા વિદ્યાલય, વાંકાનેર, દર્શનાબેન જીતેન્દ્રકુમાર જાની. અમારે ત્યાં અત્યારે વિજ્ઞાન સપ્તાહની ઉજવણી અને માતૃભાષા દિવસની ઉજવણી અંતર્ગત આજ રોજ જ્ઞાન વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન થયેલ, જેમાં ચાલીસથી વધારે કૃતિઓ છે વિદ્યાર્થીની બહેનોએ છેલ્લા ચારેક દિવસથી પોતાની જાતે તૈયારી કરીને બનાવેલી, જેમાં અલગ અલગ પ્રકારના પ્રોજેક્ટ અને કાર્યપ્રણાલી, જેમ કે બેંકની પદ્ધતિ, ચૂંટણી પ્રક્રિયા અને ચંદ્રયાનનું લોન્ચિંગ કઈ રીતે થાય, ટેલિસ્કોપ છે અને વર્કિંગ છે એ રોકેટનું મોડલ, આવા બધા મોડલો, એના સિવાય ભાષાના અમુક પ્રોજેક્ટ, આપણા જે સારા સારા પુસ્તકો છે એ પુસ્તકોનું પ્રદર્શન અને એનો પરિચય, આવા વિવિધ આયામોને સાંકળીને એક સરસ મજાની પ્રવૃત્તિ આજે ચોવીસ તારીખના રોજ અમારી શાળામાં યોજવામાં આવેલ, જેમાં ધોરણ નવ અને અગિયારના બધા જ વિદ્યાર્થી એ ભાગ લીધેલ છે અને દરેકે પોતાનું યોગદાન આપેલ છે. અને સમગ્ર જે આયોજન છે એ અમારી શાળાના શિક્ષકોએ કરેલ અને સાથે સાથે અમારી જે જ્ઞાન વિજ્ઞાન સમિતિ છે એમને એમાં પોતાનું યોગદાન આપેલ છે અને ખૂબ સારું છે એ આજે પ્રદર્શન યોજાયેલ, જેમાં લગભગ ચૌદસો જેટલા વિદ્યાર્થીઓ જોવા આવેલ અને ચાલીસ પચાસ જેટલા શિક્ષકો પણ જોવા આવી અને વિજ્ઞાનનું છે એ વ્યાપ વધે એવા પ્રયત્નો આ પ્રદર્શન થકી કરે.
મારું નામ ભટ્ટ દીપેન કુમાર લલિત કુમાર. હું આર્યભટ્ટ લોક વિજ્ઞાન કેન્દ્ર મોરબીથી જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્ર ડિસ્ટ્રિક્ટ કોઓર્ડિનેટર તરીકે શ્રીમતી એલ કે સંઘવીમાં જે વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, તેમાં આચાર્ય શ્રી દર્શનાબેન જાની દ્વારા આર્યભટ્ટ લોક વિજ્ઞાન કેન્દ્રને આમંત્રણ આપવામાં આવેલું હતું ઉદ્ઘાટન માટે. અને અહીંયા ચાલીસથી વધારે વિજ્ઞાનની સરસ મજાની કૃતિઓ છે, જેની અંદર વાત કરવા જઈએ તો સ્પેસ સાયન્સને લગતા જે રોકેટ્સ વિજ્ઞાન જે વિદ્યાર્થીઓને શીખવા મળે એ હેતુથી સરસ મજા સરસ મજાનું રોકેટ સાયન્સ છે, એના સિવાય ટેલિસ્કોપ ગોઠવવામાં આવ્યા છે. તેની સિવાય વિદ્યાર્થીઓના જાગૃતિ માટે, મતદાન જાગૃતિ માટેના જે એક સરસ મજાનું પોલિંગ બૂથ ઊભું કરવામાં આવેલું છે, જેમાં વિદ્યાર્થીઓ પોતાનો મતનું જે મહત્ત્વ છે એ આપી શકે એ હેતુથી સરસ મજાનું આયોજન કરવામાં આવેલું હતું મતદાનનું. તેના સિવાય ચાલીસ જેટલી અદ્યતન કૃતિઓ જે વિજ્ઞાન અને ટેકનોલોજીનો પ્રચાર અને પ્રસાર કરી શકે તેવી કૃતિઓનું સરસ મજાનું એક દિવસીય આયોજન કરવામાં આવેલું હતું.